દેશમાં સિત્યોતેરમાં ગણતંત્ર દિવસની ઉજવણી. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ રાષ્ટ્રધ્વજ ફરકાવીને આપી સલામી. ધ્વજ ફોર્મેશનમાં એકસો ઓગણત્રીસ હેલિકોપ્ટર યુનિટના ચાર એમઆઈ સેવન્ટીન હેલિકોપ્ટરોએ કરી પુષ્પવર્ષા, તો એકવીસ તોપની સલામી પણ અપાઈ. પ્રજાસત્તાક પર્વની ઉજવણીમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પણ ઉપસ્થિત, તો મુખ્ય મહેમાન તરીકે યુરોપિયન કાઉન્સિલના અધ્યક્ષ એન્ટોનિયો કોસ્ટા અને યુરોપિયન કમિશનના અધ્યક્ષ ઉર્સુલા વોન ડેરે આ અનુભવને ગણાવ્યો અવર્ણનીય. કર્તવ્ય પથ ઉપર જોવા મળ્યું સૈન્યનું શક્તિ પ્રદર્શન. સ્વદેશી એડવાન્સ્ડ લાઇટ હેલિકોપ્ટર ધ્રુવનું મજબૂત પ્રદર્શન, તો સિંદૂર ફોર્મેશન, રાફેલ, મિગ ટ્વેન્ટી નાઇન અને એક જેગુઆરનું જોવા મળ્યું ફ્લાયપાસ્ટ. પ્રથમવાર એનિમલ ટુકડીમાં જોવા મળ્યા બેક્ટ્રિયન ઊંટ, ઝાંસ્કર ઘોડા અને ચીલ. વંદે માતરમ અને આત્મનિર્ભર ભારત થીમ પર આધારિત આકર્ષક ત્રીસ ઝાંખીઓ થઈ રજૂ. વંદે માતરમ લખેલા રાષ્ટ્રધ્વજ સાથે મેડમ ભિખાઈજી કામા તેમજ રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધી અને રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણીના સ્મરણ સાથે રજૂ થયો ગુજરાતનો આકર્ષક ટેબ્લો. સશસ્ત્ર દળોના સિત્તેર સૈનિકોને વીરતા પુરસ્કાર. ભારતીય વાયુસેનાના ગ્રુપ કેપ્ટન શુભાંશુ શુક્લા પણ અશોક ચક્રથી કરવામાં આવ્યા સન્માનિત. આ સન્માન આઈએસએસમાં તેમના અઢાર દિવસના રિસર્ચને અર્પણ. વાવ થરાદ જિલ્લા ખાતે રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે કર્યું ધ્વજવંદન. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ ઉપસ્થિત. પરેડની સલામી ઝીલી સૈન્યના કરતબ નિહાળ્યા. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ પણ અમદાવાદમાં મકરબા પોલીસ ગ્રાઉન્ડ ખાતે લહેરાવ્યો તિરંગો. ભાજપ પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્માના અધ્યક્ષ સ્થાને પ્રદેશ કાર્યાલય શ્રી કમલમ ખાતે ધ્વજવંદન સમારોહ. રાજ્યના વિવિધ જિલ્લાઓમાં પણ મંત્રીઓની ઉપસ્થિતિમાં રાષ્ટ્રીય પર્વની ઉજવણી. ભરૂચના આલિયાબેટમાં પણ મરીન પોલીસની ઉપસ્થિતિમાં નાગરિકોએ કર્યું ધ્વજવંદન. રાજ્યમાં ઠંડા પવનોએ લોકોને ધ્રુજાવ્યા. નલિયા અને અમરેલી નવથી નવ પોઈન્ટ બે ડિગ્રીએ સૌથી ઠંડા ગાર. ઉત્તર તરફથી આવતા ઠંડા પવનોને કારણે ઠંડીની તીવ્રતામાં થયો વધારો. ત્રીજી ટી ટ્વેન્ટીમાં ભારતે ન્યૂઝીલેન્ડને આપી માત. પાંચ મેચની સિરીઝમાં ભારત ત્રણ શૂન્યથી આગળ. ત્રણ વિકેટ લેનારા Jasprit Bumrah player of the match જાહેર કરવામાં આવ્યા.